બહેનોને રોજગારી મળી રહે અને તેઓ આત્મનિર્ભર બની શકે તેવા ઉદ્દેશ્ય સાથે વાગરા તેમજ આસપાસના ગામની 30 જેટલી બહેનોને 3 મહિના માટે ફેશન ડિઝાઇનિંગની તાલીમ સાથે સિલાઈ મશીન અર્પણ કરવામાં આવ્યા. કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ કંપની દ્વારા વાગરા તાલુકાની 30 બહેનોને વાગરા જીમખાના ખાતે 3 મહિના સુધી ફેશન ડિઝાઇનિંગ કોર્સની તાલીમ આપવામાં આવે છે. આ તાલીમ દરમિયાન બહેનોને ડિઝાઇનર ડ્રેસ, બ્લાઉઝ, વિવિધ આઉટફિટ તેમજ અન્ય વસ્તુઓ બનાવતા અને તે વસ્તુઓનું ઓનલાઈન વેચાણ કેવી રીતે કરવું જેવી તાલીમ આપવામાં આવી હતી. આ અગાઉ પણ આ કંપની દ્વારા બહેનો આત્મનિર્ભર બને એવા ઉદ્દેશ્યથી વિવિધ ક્ષેત્રો જેવા કે બ્યુટી પાર્લર, સીવણ, હેન્ડીક્રાફ્ટ વગેરેમાં પણ તાલીમો આપવામાં આવેલી છે. આ તાલીમો થકી લગભગ 150 જેટલી મહિલાઓને રોજગારી મેળવવા માટે સક્ષમ કર્યા છે. આ કાર્યક્રમમાં રાજેશભાઈ પટેલ, પ્લાન્ટ હેડ પ્રણવભાઈ પારેખ, HR manager જીગરભાઈ પાઠક, commercial manager Paresh Patel, CSO miss Akshita Tiwari, production officer અને મિસ અંજલિ રબારી, પ્રોડક્શન ઓફિસર તેમજ આજુબાજુના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર તાલીમ અને કાર્યક્રમનું સંચાલન વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રેસિડેન્ટ ધર્મેન્દ્રસિંહ અને વાઇસ ચેરમેન કિંજલબા ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું રાજેશ પટેલ, કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ, સાયખા યુનિટ હેડ. આજે અમે વાગરા ગામે એક સીએસઆર અંતર્ગત પ્રોગ્રામ વિમેન એમ્પાવરમેન્ટના હેઠળ એક ઇનોગ્રેશન માટે આવ્યા હતા. કંસાઈ નેરોલેક પેઇન્ટ 2017થી સાયખા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં કાર્યરત છે. છેલ્લા 5 વર્ષથી અમે સીએસઆર અંતર્ગત ઘણા બધા પ્રોગ્રામ કર્યા છે, પરંતુ આપણે વાત કરીએ તો વિમેન એમ્પાવરમેન્ટ અથવા તો નારી સશક્તિકરણના હેઠળ અમે છેલ્લા 4 વર્ષથી અલગ અલગ ક્ષેત્રમાં કામ કરેલા છે, જેમ કે બ્યુટિફિકેશન વર્ક, સ્ટિચિંગની તાલીમ આપવી અને આજે અમે અત્રે ઉપસ્થિત રહ્યા છે તે પ્રોગ્રામ છે કે ફેશન ડિઝાઇનિંગ એન્ડ સ્ટિચિંગ અને સાથે અમે સ્ટિચિંગ મશીન બી તેમને આપવાના છીએ, જેથી તે તેમના પગભર ઊભા રહે. અત્યાર સુધી અમે around more than 20 lakhs રૂપીસના અલગ અલગ પ્રોગ્રામ કર્યા છે, જેમાં 200થી વધારે મહિલાઓને તેનો લાભ મળેલો છે. આ તાલીમ અંતર્ગત જે પણ લાભ તેમને મળશે, અમને શ્યોર છીએ અથવા તો અમને એક કોન્ફિડન્સ છે કે તેમને જરૂર કામમાં લાગશે, તેમના પરિવારને કામમાં લાગશે અને આ જ રીતે તે આગળ વધે એવા નેરોલેક પેઇન્ટ તરફથી તેમને અમે ધન્યવાદ આપીએ છીએ અને અમારી શુભેચ્છા વ્યક્ત કરીએ છીએ. આની સાથે સાથે આ પ્રોગ્રામ સાથે જોડાયેલા વિશાખા ફાઉન્ડેશનના કિંજલબેન ધર્મેશભાઈ અને સાથે જેમણે બી અમારી કંપની તરફથી ગ્રાઉન્ડ લેવલ પર કામ કરી અને સપોર્ટ આપ્યો, તેમનો બી ઘણો ઘણો ધન્યવાદ. Thank you very much.